ગોંડલ માર્કેટ યાર્ડ શાકભાજીના ભાવ તારીખ આઠ એક બે હજાર છવ્વીસ. ટમેટા બસો રૂપિયાથી આઠસો રૂપિયા, મરચાં એકસો એંસી રૂપિયાથી એક હજાર રૂપિયા, ગુવાર છસો રૂપિયાથી બે હજાર રૂપિયા, કોબી ત્રીસ રૂપિયાથી બસો રૂપિયા, દૂધી એકસો સાઠ રૂપિયાથી ચારસો રૂપિયા, ફુલાવર પચાસ રૂપિયાથી ત્રણસો રૂપિયા, કાકડી બસો રૂપિયાથી આઠસો રૂપિયા, રીંગણા વીસ રૂપિયાથી ચારસો રૂપિયા, ભીંડો છસો રૂપિયાથી પંદરસો રૂપિયા, ગલકા બસો એંસી રૂપિયાથી સાતસો રૂપિયા, ગાજર સો રૂપિયાથી ચારસો રૂપિયા, ટિંડોરા બસો રૂપિયાથી આઠસો રૂપિયા, તુવેર એકસો સાઠ રૂપિયાથી સાતસો રૂપિયા, વાલ ત્રણસો રૂપિયાથી સાતસો રૂપિયા, વટાણા ત્રણસો રૂપિયાથી છસો રૂપિયા, સકરિયા ત્રણસો રૂપિયાથી પાંચસો રૂપિયા, બટેટા એકસો પચાસ રૂપિયાથી બસો ને પચાસ રૂપિયા, અંબાડા ચારસો રૂપિયાથી છસો રૂપિયા, ડુંગળીપુરા બે રૂપિયાથી ત્રણ રૂપિયા, કોથમીરપુરા બે રૂપિયાથી ત્રણ રૂપિયા, મૂળાપુરા બે રૂપિયાથી આઠ રૂપિયા, ફોદીનોપુરા ત્રણ બે રૂપિયાથી ત્રણ રૂપિયા, કાચા કેળા સો રૂપિયાથી બસો રૂપિયા, કિસોડા છસો રૂપિયાથી ચૌદસો રૂપિયા, લીંબુ બસો રૂપિયાથી પાંચસો રૂપિયા, મેથીપુરા એક રૂપિયાથી ચાર રૂપિયા, બીટપુરા પાંચ રૂપિયાથી આઠ રૂપિયા, હરગવોપુરા પાંચ રૂપિયાથી વીસ રૂપિયા, ચોરા એકસો એંસી રૂપિયાથી આઠસો રૂપિયા, વાલોર ચાલીસ રૂપિયાથી છસો રૂપિયા, કાચા પપૈયા ચાલીસ રૂપિયાથી બસો રૂપિયા, આદુ આઠસો રૂપિયાથી બારસો રૂપિયા, લસણપુરા બે રૂપિયાથી ચાર રૂપિયા અને પાલકપુરા એક બે રૂપિયાથી ત્રણ રૂપિયા. રોજ ગોંડલ માર્કેટ યાર્ડ એપીએમસીના શાકભાજીના ભાવ જાણવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો મિત્રો. Thank you.